મિત્રો, તો કેમ છો બધા? મજામાં? મજામાં હોય તો મજામાં જ રહેવાનું. તો આજે આપણે પાણી વારવાનો વારો આવી ગયો છે. આજે પાણી વારવાનું છે. પાણી કરી દીધું ચાલુ. જો, સરગવામાં પાણી વારવાનું કર્યું ચાલુ. અત્યારે બધું પાવાનું છે આજ તો. જો, પાણી કેવું આવેલું અને પાંદરે કોકે હરગાઈ ના છે, વચ્ચે ધોરિયામાં પડાતા ઈ તો. ને પાણી જાય રહ્યું ખાય ઘા. તો ત્યાં ભોગી ગયું ઘડીકમાં. હમ આપણે નાકા ફેરવતું જવાનું, પાણી વારતું જવાનું. નાકા બંધ કરવાના છે. કોઈ હરગઈ ના. ટ્રેક્ટર, છત્રી વગરનું ટ્રેક્ટર.
જુઓ રોહિત ખડ બારે કાઢે રહો પડી પડી દાળ મને દૂધ ફરી પાછા આવી ગયા. હવે નાક ચારે વારવાનું જોવું પડશે, ને કે સારું પાણી ભરાઈ જશે પછાટી. જુઓ રોહિત, હાલો પાણી પાઈને નાખે, બીજું શું હોય વળી, આવું તો પડશે. તો મિત્રો હવે આટલે પક જવા આવ્યું છે શેઠે પાણી, તો આપણે જઈને હવે નાકું વારી લઈએ યાર, નકે પછી શેઠાની બારે બારે ચઈ પાણી પોકી જશે. એના કરતાં હવે આપણે જઈએ નાકું બાકું વારી લઈએ. જુઓ તમે કેટલો લાંબો છે, હે ને, અહીંયાથી પાણી આવે ઠેઠ અહીંયા. તો ચાલો જલ્દી જઈને નાકું વારી લઈએ આપણે, બરાબર. અને બીજામાં મૂકી દઈએ પાણી. આમ તો એક મૂકીને એક જ વારવાનું એટલે વાંધો વાંધો નહીં. હમણે નાના દાળમાં પાછા નેદવા પડશે. જોયો ચેવડું મોટું મોટું ખડ થઈ ગયું છે, જુઓ હે ને, દાળમાં હરી પાછા આ નેદવાના થશે. ધમાડો ધમાડા જેવું લાગે ને આજે, કેમ કે ધમાડા જેવું લાગે ને, અહીંયા હરગાવલ પડવું છે બધું, તો ધમાડો લાગે નહીં તો શું લાગે. નાકો વારીને બીજામાં પાણી મૂકી દીધું આપણે. બગલા જેવા એકબીજા ખાવા હતું વટેરા, ખબર નહીં એમને હું લઈ જાઉં હે મારા હારા તેમાં. જુઓ.